સરપંચ સાહેબ,
હા બોલો ને.
હા, એક મુશ્કેલી થઈ ગઈ છે.
શેની?
હવે તમે મારી ઘરવાળીને તો ઓળખો હો ને?
ઓળખું જ ને, હું કામ ન ઓળખું?
હવે એમાં છે ને આપણે ઓલો બાજુવાળો ઓલો નહીં દારૂડિયો,
હા
ઓલો ભમ,
હા હા બોલો બોલો, એનું શું થયું?
હા તો એ છે ને મારી ઘરવાળીને રોજ લાઈનું મારતો, બરાબર છે?
હા.
અને મારા ઘરની બહાર જ બેઠા રાખતો. મેં તમને ત્રણ ચાર વાર કીધું હતું એનું કે તમે આનો દારૂ બંધ કરાવો કાં તો આનો આવવાનું બંધ કરાવો.
એલા ભાઈ, મેં કાંઈ હે ને ઓલું આશ્રમ ખોલીનું નથી બેઠો કે બધાયનું દારૂ મુક્તિનું અભિયાન હું ચાલુ કરું.
પણ તમે સરપંચ છો તો અમે તમને નો કંઈક કોને કહીએ?
ભીખાભાઈ, પેલી વાત તો હું સરપંચ નથી, સરપંચ બનવાનો હું હજી.
હા, એટલે એ બનવાના છો, બરાબર છે. તો અમે તમને શું કામ સરપંચ બનાવીએ છીએ કે તમે અમારા બધા દુઃખ દર્દ ને જે મુશ્કેલી હોય ને એ બધી તમે દૂર કરો.
એમ નહીં, જો પેલા જ મેં તમને કીધું હતું કે સરપંચ બનીને પછી હારા કામ કરીશ, તોય તમારું માન રાખીને મેં રોડે બનાવી દીધો, પાણીની સુવિધા હતી નહોતી હરકી, એ હરકી કરી દીધી. હવે તમે એમ કહો કે આને સુધારો.
તો હવે કંઈક કરવું તો પડે ને, કારણ કે જો એ મારા ઘરની સામે બેઠો રહેતો, બરાબર છે, રોજ. પછી મારી બાયડી પાણી ભરવા બહાર જાય તો એને જોયા રાખતો, એની પાછળ પાછળ જાતો.
હા.
મારી બાયડીએ એને બે ત્રણ વાર કીધું કે તારે મારી પાછળ નહીં આવવાનું, સીધું મારા ઘરમાં આવવાનું, એટલે મારા ઘરવાળાને મળી લેવાનું એમ.
હે અપા કોણ કહે કે એને પાણી પાણી ભરવા હાટું મોકલો, તમારે વયું જવાય પાણી ભરવા આવે.
તમે ઘરની અંદર નળ ચાલુ કરાવતા નથી તો માણા બિચારા બાયું બધા ક્યાં જાય?
આખા ગામમાં મેં પાણી ચાલુ કરાવી દીધું હોય, તમારા ઘરમાં ક્યાંથી ન હોય?
આપણા ઘરમાં હજી લગી પાણી નથી આવતું, કોઈના ઘરની અંદર નથી આવતું. તમે ખાલી નળ નખાવ્યા, પાણી નખાવ્યું છે?
હા લે, મેં ઓલા સચિવ સાહેબને કીધું તું હવે કે તમે જાજો બધાના ઘરે ચેક કરવા, એને હું ખાલી નળ જ ન ખાવ્યા.
ખાલી નળ નાખાય, નીચે મારા છોકરો છે ને રોજ બેહીને રમે છે અંદર કે પાણી નથી આવતું એને નીચે, એટલે કે હું નાહી લીધું કે એવી રીતે બેહે. બોલો,
કેટલા દીથ્યા નથી આવતું પાણી?
જ્યારથી નળ નાખ્યો,
નળ નાખ્યો એને તો અઠવાડિયું થઈ ગયું, હજી પાણી ન થયું.
અઠવાડિયું નહીં, તમે જ્યારથી કીધું છે ને કે પાણી આવ્યું છે ત્યારથી પાણી નથી આવ્યું.
એક કામ કરો, હું સચિવને હમણાં પાછો ફોન કરું કે ભાઈ તને પાણીનું કીધું તું, તાર નળ જ કા?
સમસ્યા સચિવ નથી કે પાણી નથી, સમસ્યા હે કે બાજુવાળો જે દારૂડિયો છે ને ભમ ભમભાઈ, ઈ સમસ્યા હે કે ઈ મારી બાયડીને ભગાડીને વયો ગયો છે.
હે હા તો હમણાં કે છે હું કહેવાય હામું જોવે એને, હવે ભગાડીને ક્યાં લઈ ગયો એને?
તમે આખી વાત નો સમજો તો શું કરું? મેં એમ કીધું કે ઈ મારી બાયડીની પાછળ જાતો, એને જોતો અને પછી મારી બાયડીને ભગાડીને લઈ ગયો.
ભાઈ એને ભગાડીને લઈ ગયો ત્યાં સુધી તમે ક્યાં હતા?
હું મારા કામ ઉપર ખેતરે હતો,
તો ભાન ન પડે બાયડીને ભેગી લઈને જવાય?
બાયડીને એને ઓલો ઘઉં વાઢવા લઈ જાઉં.
લઈ જ જવાય ને, હું કામ ન લઈ જવાય, દાળિયા ઓછા.
હવે એ ઘઉં વાઢવા લઈ જાઉં તો એ ઘર ઘર મૂકીને વહી જાય એમ હતી. એને મને કીધું હું આ કામ નહીં કરું, બાકી તું જે કંઈ કરી. તો મેં કીધું તું ઘરના કામ કર, તો ઘરના કામ કરવા કરવામાં તો દારૂડિયા સામે જોયા રાખતો, એમાં પાછળ આવ્યો ને પછી ડખો બોલ્યો.
પણ પેલી વાત તો એના ઘરનું કામ ન કરવા દેવાય, આવડી મોટી વાડી લઈને બેઠા હો ને તો કામ વાળા રાખી લેવાય આપણે.
કામવાળા રાખ્યા હતા બે,
તો એનું શું થયું?
એ કામવાળા છોકરા આવે ને સામે જોયા રાખતા બાયડી. મારી બાયડી બહુ રૂપાળી રહી, સુંદર રહી.
એ વાત સાચી, એમાં ના નહીં.
હા, એટલે હવે એને એને ગોતવાનો તમે શું કરશો બોલો?
અરે આ હું હે એને ગોતવામાં તો હું હમણાં આપણે આખી પંચાયત ભેગી કરીને જાય ગોતવા ગામે ગામ. હાલો.
હું ગોતવા નહીં આવું, તમારે જવું પડે, કારણ કે તમે સરપંચ છો.
એ પણ ગોતવા હું ન જાઉં કે મારી થોડી બાયડી હે, તમારી બાયડી હે.
તો તો એમ સમજો કે તમારી છે.
હું શું કામ એમ સમજુ તો તમે હું એને છૂટા છેડા દઈ દેહો?
ના, એ તમે કયો તો કંઈક વિચારશું, તો તમારા સામે બીજા છોકરીએ લગ્ન કરાવી દેવા પડે.
કોણ લે હું હું કામ લગ્ન કરાવું? મેં કાંઈ બધાના ઠેકા લીધેલા હે.
તમે સરપંચ છો.
હું સરપ એ હું સરપંચ બનવાનો હું ભાઈ.
હા, એટલે એ તમે બનવાના છો. તમે અમે ક્યારે બનાવશું? જ્યારે તમે અમારે કામ કરશો તો જ બનાવશું ને.
કાંઈ વાંધો નહીં, એક કામ કરો, એને ભેગો એને બાયડીનો ફોટો લઈને આવો મારી ઘરે. હાલો.
ફોટો નથી,
તો
અમે કોઈ દી ફોટા પાડ્યા જ નથી, અમારા પાસે ફોન જ નથી.
તો હવે એને ગોતવા ક્યાં જાય? એને પૂછશી કોને કે કઈ બાઈને ક્યાં જોઈએ?
એટલે એ તો ત્યાં જઈને કહી દઉં કે મારી ઘરવાળી છે.
પણ તમારી ઘરવાળીને બધાએ થોડી જોઈ હોય.
આ મૂકો તમે.
સારું હાલો, આવો જલ્દી જલ્દી ઘરે.